ભાઈ રિઝલ્ટ આવી ગયું છે ને ભાઈ પાસ થઈ ગયો છું, એમ તો વાંધો નહીં, હવે હું તમને બતાવી જ દઉં. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દશો ને ભાઈ? ફાઇનલી આપણે જે કામકાજ હતું આપણું જે પરીક્ષાનું, એ આપણે મસ્ત મજાનું પતાવી દીધું છે. ગુડ ન્યૂઝ છે કે વેકેશન પડી ગયું છે. પ્રોપર વેકેશન નથી પડ્યું, શનિ રવિ રજા છે અને સોમવારે જવાનું છે બે ત્રણ દિવસ. હવે તમે સમજો છો ને, મસ્ત મસ્ત વિડીયોઝ આવશે અને બ્લોગ બંને આવશે. હજી વેકેશનનો આજ પહેલો દિવસ ગણી લેવાય આમ. ભાઈ આપણે જો પ્લાનિંગ કરવી છે વિડીયોનું, કાંઈક અલગ જ રીતના બનાવવાનું ટ્રાય કરવી છે. બનતું નથી કારણ કે હું એકલો પડું છું અને બે ત્રણ જણાની જરૂર પણ છે. એ છે કેમ થાય છે. કેમ છો બધા વાલીડાઓ? ફરી પાછો બીજો દિવસ થઈ ગયો છે ભાઈ. કાલના આખો દિવસ બ્લોગ ન બનાવી ગયો, કારણ કે ઘણા દિવસ આપણે દસ બાર દી થઈ ગયા ને એટલે ખબર જ ન રહે આપણે બ્લોગ બનાવી. ચેનલમાં જે નજર નાખી તો ખબર પડી કે ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. કર્યો, બપોરે કર્યો ને ભાઈ ભૂલાઈ ગયો તો. હમણાં બે ત્રણ દિવસથી એવા બ્લોગ બનાવીની વાત જવા દે, પણ કારણ કે ખબર નથી અને આપણામાં રાતનું નજારો છે ને બહુ જ્યાદા ખબર તો છે આપણા ફોનની ક્વોલિટી, એટલા માટે છે ને ભાઈ રાતે હું વિડીયો નથી શૂટ કરી શકતો, કારણ કે રાતે હું જાઉં છું એક રુદ્રાક્ષભાઈ ઓળખતા હોય તો એક મસ્ત મજાનો વિડીયો બનાવી છે આપણે દિવાળી રિલેટેડનો. બે દિવસથી હું ત્યાં જાઉં છું અને ભાઈ મસ્ત મજાનું શૂટિંગ ઇવેન્ટ થાય છે. તો આજે હું તમને પ્રયત્ન કરીશ કે ત્યાં જાઉં અને જે તમને બધાને બતાવી શકું. અને ભાઈ દિવાળી આવી રહી છે તો બધાને એડવાન્સમાં હેપી દિવાળી. ભાઈ અત્યારે દિવાળીના ઘરકામ ચાલી રહ્યા છે, બધે નીચે ચાલી રહ્યું છે. ચાલો આંટો મારી. ફાઇનલી થોડા બહુ તૈયાર થઈ ગયા છે બી અને હવે આપણે થોડાક બજારમાં આંટો મારતા આવીએ. ઘણા દિવસ પછી આપણે પાછા નીકળવી છે બહાર. ફાઇનલી આપણે બહુ મસ્ત મજાની જગ્યાએ આવી ગયા છીએ, એવા લક્ષ્મીવાડી આવી ગયા છે ને ભાઈ. અત્યારે અહીંયા બહુ અંધારું થઈ ગયું છે અને બહુ મોટી જગ્યા છે, કીધું આંટો મારતા જ આવી. અંદર મંદિર છે બહુ મસ્ત મજાનું, પણ અત્યારે અંદર એન્ટ્રી નથી, સિક્યુરિટી જાય છે એટલે આપણે બહાર ને બહાર રહી. પછી ક્યારેક જઈશું, આ કામકાજ પતી જાય ને ત્યારે. ત્યાં સુધી કમિંગ સૂન. ફાઇનલી ઘરે આવી ગયા છીએ ફરી પાછા ઉપર. હવે રાતે આપણે જવાનું છે શૂટિંગમાં, તો બન્યા રહેજો આપણી સાથે. બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ હોય એની આજુબાજુ રહેતા હોય ને જો આવો નજારો સંભળાય. પોપટ બોલે છે ભાઈ બહુ ખતરનાક. એક અત્યારે બોલે અને એક સવારે બોલે ઉગતા પોરમાં, એટલે આપણી ઊંઘ તો ઉડી જ જાય. એટલે રૂમમાં સુતા એટલે વાંધો નહીં, પણ એમ આમ જો કેટલો અવાજ આવે.
ખાલી આવું જે મોટા વિસ્તાર હોય ને એમાં જ આવે, બાકી આમ નોર્મલ તમે જગ્યાએ રહેતા હોય ને એટલો બધો નહીં આવતો. તો ભાઈ અત્યારે આપણે રુદ્રાક્ષભાઈના ઘરે છીએ ને ભાઈ જો લાઇટિંગ બાઇટિંગ આપણે જ કરેલું છે.
ઝટકો લાગ્યો આપણે ભૂલી ગયા.
અને ભાઈ બતાવ્યું તો આઈફોન બતાવ્યું તો આમાં અત્યારે આપણે વિડીયો બીડીયો ઉતારવી છે. આ ભાઈને કોંગ્રેચ્યુલેશન, આ ભાઈને કોંગ્રેચ્યુલેશન નહીં કહેતા, એને પપ્પાએ લીધો.
અડધા સફરજનની કિંમત છે. તો તેલ લેવા જા.
અને આ દિવાલ ભાઈ બ્લાસ્ટિંગ કરવાની જોઈ શકો છો તમે યાર. આઈફોન લીધો ને તારનો શોખ વધી ગયો આનો થોડોક.
એવું કાંઈ નથી.
ભાઈ જો એક જ ઘર છે માયલું, જો બીજે બધે વાળ્યું, આગે લગી કાંઈ દેખાય જ નહીં, એટલે રોડ આવી જાય, થોડું ખોટું બોલાઈ ગયું. મારો બીટીએસ ઉતારીને ફેમસ થવા વાળા લોકો વધી ગયા છે હમણાંથી.
બીટીએસ ને એમાં મૂકવાનું છે.
બાબુ તેરી ઇશ્ક મેં એસા કદર રખેંગે, આજ તેરે બાપ કો દોડાયા, કલ પુલિસ વાલા કો દોડાએંગે. હેપી હફતે ફોન રખ દે.
કેમ થોડું?
મોટો ફટાકો છે ને, અને હે ને વાત સાંભળ, થોડુંક ટ્વિસ્ટ લાવી, થોડુંક કંઈક નવું કરીએ એ માટે અમે આડશ ઊભી કરી છે. આડશ મીન્સ કે થોડુંક પૂઠા અને એવી રીતે આખી અડધી દિવાલ બનાવી છે, જેનાથી અમે હે ને આખું આમ ફોર વ્હીલથી ઉડે ને એવી રીતે એક સિક્વન્સ કર્યો છે અને બે ત્રણ બ્લાસ્ટ કર્યા છે, બરોબર? તો તમે જોજો, રુદ્રાક્ષ ત્રિવેદી ચેનલ ઉપર આવશે. ખૂબ મહેનત કરી છે અમે બધા અમારા ભાઈઓએ, બરોબર? તો હવે તમે બિહાઇન્ડ the scene જુઓ ખાલી. ઓકે, ચાલો.
હા તો ભાઈ ફાઇનલી ભાઈ ચોથો દિવસ થઈ ગયો છે બ્લોગનો ને ભાઈ આપણે રાતે શૂટિંગમાંથી આવ્યા હતા, એ સવારનો આખો દિવસ આપણે બ્લોગ નથી બનાવવાનો, એના બીજા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને ભાઈ અત્યારે હું તમને કોઈ વસ્તુ બતાવવા જવાનો છું રિયાલિટી મારી. એટલે આપણે જે પરીક્ષા હાલતી હતી એક્ઝામ, એનું ભાઈ રિઝલ્ટ આવી ગયું છે. તો ભાઈ તમને રિઝલ્ટ તો હું બતાવી દઉં, રિઝલ્ટ આવ્યું છે હમણાં તમને બતાવી દઉં. તમારા અંદાજિત કેટલા ટકા આવ્યા છે જરા કોમેન્ટ કરી દેજો. ભાઈ રિઝલ્ટ આવી ગયું છે ને ભાઈ પાસ થઈ ગયો છું એમ તો વાંધો નહીં, હવે હું તમને બતાવી જ દઉં. તો ભાઈ તમારી સામે પેશ થવા આવે છે ભાઈ મારું રિઝલ્ટ, જોઈ તો ભાઈ નામે જોઈ લો મારું આખું, ન જોયું હોય ને તો જન્મ તારીખ બધું જોઈ લો ભાઈ.
આ ભાઈ દસ દસમા ધોરણનું છે સુંદરવા પાર્થ. ગુજરાતીમાં ચાલીસ, અંગ્રેજીમાં પિસ્તાલીસ, સંસ્કૃતમાં કેટલા છે ભાઈ સાઠ, ગણિતમાં એકસઠ, વિજ્ઞાન ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન બધેના જોઈ લો ભાઈ. સાસીમાં તો ભાઈ ડાયરેક્ટ નોર્મલ હોય, એ તો એમના મૂકી દે ગણ્યા વગર. પાસ પાસ આપણે એટલું જોતું હોય પાસ, બીજું તો હું જોઈએ ભાઈ. ચારસો એંસીમાંથી ત્રણસો પચીસ મારા માટે બહુ મારા માટે યાર બહુ મોટી વસ્તુ કહેવાય પાસ થઈ ગયો નહીં, કારણ કે મને મારા પર વિશ્વાસ હતો. અને ભાઈ ગણિતમાં થોડાક મારે એટલા બધા આવતા નથી કોઈ દિવસ, એકસઠ ગણિતમાં એટલા બધા કોઈ આવતા નથી, પણ કૃપા કરીને આપણો એક દોસ્તાર હતો ને પાછળ, એનામાંથી જોઈ જોઈને ઘણું આપણે લખ્યું હતું. એટલે ભાઈ દિલથી આભાર ભાઈ મિત્ર, બ્લોગ જોતો. અને હા ભાઈ મેન વસ્તુ બતાવવાની તો ભૂલાય જ ગયું, બરાબર બતાવું. જો જો ભાઈ જો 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 દિવાળી વેકેશન સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર, એટલે કે મહિના દિવસનું વેકેશન ભાઈ. આ વેકેશન મહત્વનું છે ભાઈ, આપણા રિઝલ્ટ સારું આવી ગયું ને વેકેશન એ મસ્તીનું છે ભાઈ. હવે ફૂલ મોજ જ કરવાની છે ભાઈ મહિનો દિવસ, કારણ કે પછી તો પાછા આગલું રિઝલ્ટની ટેન્શનમાં, એટલે ટેન્શન નહીં કરવાનું. ઓલા જેઠાલાલે કીધું ને લીખા સો લીખા એ જેવું છે, એટલે એવું ટેન્શન નહીં કરવાનું. અને અત્યારે ભાઈ ફોન આવ્યો છે મિત્રોનો કે બહાર આવો તો ઘડીક ત્યાં જઈને બ્લોગ બ્લોગ બનાવી મસ્તીનો. હવે ઘડીક બહાર આટો મારતા હોય ભાઈ, ઘરની બહાર જતો હતો ને તો ભાઈ આ આ આ દિવસ સાંભળી ગયા સાયકલ ના હોય, જો કાટ ખાઈ ગઈ ભાઈ. હવે નહીં જ ભાઈ ચલાવતા હોય, સીટ બીટની હાલત જો ભાઈ, હવે નથી ચલાવતા ભાઈ. પડી ગઈ છે સાંજ ને ભાઈ અત્યારે પાછા આપણે ઉપર વહી આવ્યા છીએ, કારણ કે બહાર ગયા હતા ને ત્યાં પછી કાંઈ મજા આવે એવું હતું નહીં, એટલે પછી ન ઉતાર્યું. ને ભાઈ ઘણા દિવસ પછી આપણે ઉપર આવ્યા છીએ, તો ક્યાંક ને એક વ્યૂ દેખાડીને કંટાળી ગયો છું ભાઈ, ક્યાંક ક્યાંક રખડવા જવું છે ક્યાંક. તો ભાઈ આ લાદી છે એ મેં તોડી હતી, એટલે એટલે આ કન્ટેન્ટ છાપવાનો વીડિયો લાંબો કરવા માટે નથી બોલતો પાછો, આમ રિયલ કહું છું. કેટલા દિવસથી તૂટેલી છે અને મેં તોડીને આમને રવા દીધી હતી. આનાથી એક વસ્તુ શીખવા મળે છે, શું ખબર કે ગમે એક વસ્તુ આપણે તૂટી જાય ને પછી એને જોડો ને તો એ પછી એમાં ક્રેચીસ તો રહે જ તે. એટલે આ શીખવા જેવું છે જિંદગીમાં, સમજાય ને અંદર થોડુંક વધારે પડતું સમજણ દેવું નથી લાગતું,
નહીં.
હવેથી ઓછું દઈશ. તો અને ભાઈ આ ઝાડવામાં જો ભાઈ વ્હાઈટ કલરના ડાઘા પડી ગયા જો, એટલે ખબર નહીં કેમ આવું થયું છે. આ ઝાડમાં આખામાં એવું વ્હાઈટ વ્હાઈટ, બાકી જામફળીમાં એવું કંઈ નથી. જો જામફળીમાં નથી, પણ આમાં ડાઘા પડી ગયા છે થોડાક. આવું કેમ થાય જરા કોમેન્ટ કરો તો ભાઈ. ત્રણ પેકેટ અગરબત્તી વાળા આવ્યા છે, સો રૂપિયાના ત્રણ પેકેટ. બોટાદની પ્રખ્યાત જય ભારત બ્રાન્ડ સુગરની પ્રખ્યાત. નાગ કેરી નથડી તમે બહુ રૂપાળા લાગો છો, હે મારા મન ગમત સાથી રાણી રાધા જેવા લાગો છો. આ પાડું બ્લોગ બાર વ્યૂ જેવું નથી લાગતું?
નહીં.
લાગે નહીં એવું જ છે, ધ્યાન રાખવું પડશે. કર એક્શન કર, ઓકે, જાકે એક્શન કર, એક્શન કર, જાકે એક્શન કર. દિવાળી પછી વીડિયો બનાવવાના થાય છે ફૂલ બાકાજી. પડી ગઈ છે રાત ને ભાઈ, હવે આપણે બ્લોગ એન્ડ કરી દઈશું, કારણ કે હવે એટલું બધું રહ્યું નથી, કારણ કે બે ત્રણ દિવસનો બ્લોગ હારે થઈ ગયો હતો, એટલા માટે હવે આપણે બ્લોગ એન્ડ કરશું. મળે એક બીજા બ્લોગમાં, અને આગલો બ્લોગ મસ્ત મજાનો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. ત્યાં હાટું બાય બાય.